બધાને ખબર છે, તમે તો બહુ હોશિયાર છો. એવો વહેલી દેવો પાડી હોય ઘડીક જવા દે કે પાડાને તો બથડ દીન લાવેલો ખોટો બોજ પડો કે અહીં પાડો બાપડો હા પગમાં ધ્રુજીને મરી જાય. ભગવાનને અહીંયા જો એટલે કે ભગવાન કે ચમ તરત આવ્યો રો? એટલે શું ભગવાન આવો અવતાર લા કે ચમ હગી માનવ દૂધ નથી પીવા દેતો, હગી માનવ દૂધ નથી, બથડ દીન વાળી તરત આવે રો. એટલે બાપો વાપરતો મન વધે, ધન વધે, મન વધે, બધું વધક વધક થાય. ને વાપરો ને મન ઘટે, ધન ઘટે, ઘટક ઘટક બધું જાય. બાપુ કંઈક જા, કંઈક જવાના, કંઈકની થાય છે ગોમમાં તૈયારીઓ. હો હો ઘોડે હોમતા સરતા હવા નર જા હરી. બાપુ રાવણ કીધો તો રાવણ વીજળીને ચમકારે મોતી પરવું હોય તો રાવણે કે ભય ભયમાં બાપુ હપરા. આ રાવણ જ્યારે જુઓ રોમ રાવણને યુદ્ધ થયું ને ત્યાર મરતો નતો, પછી વિભીષણે મોત બતાડી કે નોભીમ મારો કાઢી મેળ્યો હતો. પછી રાવણ પડ્યો ને પહાડ ગોળ પડ્યો, પહાડ ગોળ પડ્યો છે. હવે દસે દસ મિનિટનો પણ એ આહે છે મરક મરક દોત કાઢે. રોમ કે વિભીષણ કે છે પોચ આઠ મિનિટનો પણ એ દોત મરક મરક કાઢે. રાવણ કે દોત હું એ કાઢું છું, મારે બે ચાર વાતો કરવી છે તમને, નકર હું તો દસ મિનિટનો જ છું, આઠ નવ દસ મિનિટનો બસ. તો કે કર કે આ તો મારે ઘેર તમે મને માર્યો અને તમે જીજા એ તો કોઈ મોટો કોમ નહીં કર્યો, આ તો પ્રોગ્રામ મેં ગોઠવ્યો હતો. આ મરવાનો આ રાવણે જ્યારે મોતનો એ નહીં ગોઠવ્યો હતો. હે આપણને કોઈને ખબર ના કે ચો થાય, હે ચોથી આવ્યો. આ તો બૈયું રળી ગયો છે, પેલો વર તોરણ થાય નથી, આપણે તો તોડી નાખે છે. હા અમારે રોમ ભાઈને તો એ તમારે દેહૈયામાં થોડુંક ઓછું કહે, પણ અમારા ઠાકોરોને દૂધ તોરણી છો. ચોથી આવ્યો રે, ચોથી આવ્યો રે, એ પેલા મજાડીના બસિયા દેવો ચોથી આવ્યો રે. મને જ ગાયું હતું એટલે મને તો ગાયું, પણ હું તો મારો બડો કાળો ભટ થઈ ગયો. પછી અમારે બળોધરમાં પૈણ્યો છો, અહીંયા અમારે હોય ગયો બળોધર અમારે દેહૈયું ઘણા છે, એટલે મને તો ભાઈ ખોટું મત લગાડતો, મારે મને તો એ ઓળખે છે બધાએ. એટલે હું તો પેલા પાડવા જાય તો કે ને ઓળખે નહીં હોય, પહેલાં પહેલાં ક્યાં હોય. એટલે હું તો તોરણે છો ને મારો બધું શું થોડીક ચોરી કરી દીધી, મો જોગારો આમ ડરો ફરો હતો, એટલે બોભરને ઉઘડીને પાડ્યો ચોરી. એટલે પછી કે એ અમારે રોમભાઈને દેહી છે કે દેહીને મને તો જોવા આવી છે, મારો બડો એટલી હેમત ને કાળો ફટ અને ઓછો પહેરીને કે છે તો વેજ ભરી પણ મારો બીજો આખલા ઘોડ તારું કે એમ છે કે બનવા જન તો તાર તો જેટલો પાવર હોય છે બાપુ, હે? અને વળી સોરી તો વળી ચવા હેડે, આપણે તો ગોય છે ને. આ જુઓ, એક આ તો કહેવાનો મારો મિલન સત્સંગ નહીં આ. હા, દોલા છે પર કા ફેદુ આવડો શું લટકો હશે એનું લે છે રોન ફેદુ રે છે ભમતો. આ અમારા ગોળ છે સોરીમાં. આ તો જુઓ, આ આ વોણિયું કેની છે? ભરભારી છે કે સંતોની છે કે એમાં આપણું કોઈ ખરું? હે, ગાયેલો ગાશો તો નક્કી નરકમાં જાશો, સમજીને ગાહો તો વૈકુંઠમાં જાહો. બાપુ ગાજો પણ વગાડજો, ઓની માર્ગ વતાડે ઓછી જવરાય. એના હેરા મારેલા પાટણ, મુંબઈ, સુરત, અમદાવાદ, કચ્છ, કાઠિયાવાડ, મોરબી, અમરેલી, જેને ભજન કરે છે એમાં રોમ નામ રહી ગયા. લવારનો દીકરો અમરેલી મૂળદાસ દારો આસમાન ભાઈ કુવામાં પડવાની તૈયારી કરીને મૂળદાસ આવ્યો કે બેટા શું કામ? કે પ્રાણ કાઢવો છે. કે કેમ? કે મારા પેટમાં બાળક છે ને કોઈ એનો બાપનું કોઈ નામ નથી લઈ ગયો. તો બેટા પણ બે ભવ કરવા છે, પણ આ આ બાળકનું નામ લવરાય તો બસી જાય ને. કે હોય જાત દા કે અમરેલીમાં કહે છે કે આ બાળકનું બાપનું નામ મૂળદાસ છે. તો સંતની તાકાત આ જીવી જીવી છે. ત્યાં નરસિંહ મહેતા બોલ્યા છે, બાવન દોડ મજા નરસિંહ મહેતા. એ હું.